પારડી કુરેશી હોસ્પિટલ ખાતે સોળમો વિનામૂલ્યે મેગા મેડિકલ અને ઓપરેશન કેમ્પનો પ્રારંભ. કપરાડા, ધરમપુર અંતરિયાળ વિસ્તારના દર્દીઓને વિનામૂલ્યે ઓપરેશન, દવા, સારવાર અપાશે. પારડી કુરેશી હોસ્પિટલ ખાતે સોળમો વિનામૂલ્યે મેગા મેડિકલ અને ઓપરેશન કેમ્પનો પ્રારંભ આજરોજ સવારે પારડીના પીઆઈ જીઆર ગઢવી, દિનેશભાઈ સાકરિયા, ડોક્ટર એમ એમ કુરેશીના હસ્તે રિબિન કાપી કરવામાં આવ્યો હતો. કપરાડા, ધરમપુરના અંતરિયાળ વિસ્તારના દર્દીઓ માટે માનવ આરોગ્ય સેવા કેન્દ્ર અને પારડી હોસ્પિટલના સહયોગથી દર વર્ષે આ કેમ્પનું આયોજન કરવામાં આવે છે. જન્નત નસીન ફાતિમા બીબી મહેબૂબભાઈ કુરેશીના સ્મરણાર્થે દાતા જયેશભાઈ ધીરજલાલ શાહ અને ધીરજલાલ સોમચંદ શાહ તથા લીલાવતી ધીરજલાલ શાહના સહયોગથી ચારથી વીસ માર્ચ પંદર દિવસીય સોળમો વિનામૂલ્યે મેગા મેડિકલ કેમ્પનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ કેમ્પમાં મોટી સંખ્યામાં આદિવાસી અંતરિયાળ વિસ્તાર ધરમપુર, કપરાડાથી દર્દીઓ આવ્યા હતા. આ પ્રસંગે પીઆઈ જીઆર ગઢવી, માનવ આરોગ્ય સેવા કેન્દ્રના ચેરમેન દિનેશભાઈ સાકરિયા, માજી ચેરમેન ડોક્ટર એમ એમ કુરેશી, દિનેશભાઈ શાહ, ડોક્ટર કુરેશા, ડોક્ટર લતેશ પટેલ, આશીષભાઈ શાહ, ટ્રસ્ટી કલ્પેશભાઈ પરમાર, અશોકભાઈ કૃષ્ણાની, ડોક્ટર કુરેશીના ભાઈ આરીફભાઈ કુરેશી, સબ્બીરભાઈ કુરેશી અને ઇકબાલભાઈ કુરેશી, પારડી હોસ્પિટલના તબીબો, સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. આ કેમ્પમાં આવનાર ગરીબ દર્દીઓને વિનામૂલ્યે ઓપરેશન, દવા, સારવાર આપવામાં આવશે. કેમ્પનો શુભારંભ થતાની સાથે શારીરિક તપાસ તેઓની કરવામાં આવી હતી. આ કેમ્પ અંતરિયાળ વિસ્તારના લોકો માટે આશીર્વાદરૂપ બની રહે છે. આ કેમ્પમાં વિવિધ રોગોના ઓપરેશનો કરવામાં આવ્યા હતા. અંતે આભાર વિધિ એડવોકેટ દિનેશભાઈ શાહે કરી હતી.
માનવ આરોગ્ય સેવા કેન્દ્ર દ્વારા છેલ્લા સોળ વર્ષથી કપરાડા અને ધરમપુરના આદિવાસી વિસ્તારના ગરીબ દર્દીઓ માટે ફ્રી ઓપરેશનનો કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ સોળમો કેમ્પ છે. આગળ કોવિડમાં ત્રણ વર્ષ કેમ્પ કરી શક્યા નહોતા અને હવેથી છેલ્લા ત્રણ કેમ્પથી અમે અહીં પારડી હોસ્પિટલ ખાતે કેમ્પ કરી રહ્યા છે અને દર્દીઓ અહીંયા આવીને એમને તપાસી અમારી ડોક્ટરોની ટીમ દ્વારા તપાસવામાં આવે છે. અને એક દિવસને બદલે પહેલા એક દિવસ એ કેમ્પ થતો હતો, હવે આ કેમ્પ અમે પંદરથી વીસ દિવસની અંદર વહેંચી દીધો છે, જેથી કરીને દર્દીઓ એમની અનુકૂળતા, ઘણીવાર લોકો મજૂરીએ ગયા હોય ને આ કેમ્પની રાહ જોતા હોય તો એમને આવરી લઈ શકાય. અને તે જ દિવસે અહીંયા ઇન્વેસ્ટિગેશન થઈને તારીખ આપી દેવામાં આવે છે અને ઓપરેશનો કરવામાં આવે છે. આ વર્ષે આ કેમ્પ મારા માતૃશ્રી ફાતમા બીબી મહેબૂબભાઈ કુરેશી એમની યાદમાં અમે કરી રહ્યા છે. એ બદલ હું માનવ આરોગ્ય સેવા કેન્દ્રના સૌ ટ્રસ્ટીઓ અને ટ્રસ્ટીગણોનો પણ આભાર માનું છું કે એમને સ્મરણાર્થે આ કેમ્પ કરવા માટેની અમને મંજૂરી આપી. બીજું, આ કેમ્પના દાતા જયેશભાઈનો પણ ખૂબ આભાર માનીએ છીએ કે જયેશભાઈએ આ કેમ્પનું મેજર ડોનેશન આપ્યું છે, સો એમનો પણ આભાર માનીએ છીએ. જયેશભાઈ શાહ મુંબઈના ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ છે. દિનેશભાઈ સાકરે અમારા ચેરમેનશ્રી છે, એમના ખાસ મિત્ર થાય છે. આ ઓપરેશન અમે સંપૂર્ણપણે વિનામૂલ્યે કરીએ છીએ. એમની તપાસ હોય, X-ray, sonography, laboratory, C T scan, endoscopy અને ત્યારબાદ પ્રોપરલી ઇન્વેસ્ટિગેશન્સ કર્યા બાદ અન્ય અમારા હોસ્પિટલના પ્રાઇવેટ પેશન્ટની જેમ જ એમને આધુનિક ટેકનોલોજીથી ઓપરેશનો કરી કરી આપવામાં આવશે, જે સંપૂર્ણપણે વિનામૂલ્યે હશે. દવાઓ હોય, ઇન્જેક્શન હોય, એન્ટીબાયોટિક હોય કે પછી ઓપરેશનના અંદર જે મટીરિયલ વપરાય છે, સ્યુચર મટીરિયલ્સ કે ઇમ્પ્લાન્ટ કહો કે મેશ કહો, એ સંપૂર્ણપણે વિનામૂલ્યે કરવામાં આવે છે.
સોળમો મેગા મેડિકલ કેમ્પનું આયોજન થયું છે, જે માનવ આરોગ્ય સેવા કેન્દ્ર અને પારડી હોસ્પિટલ એમના સહયોગથી આ કેમ્પ થઈ રહ્યો છે. અંતરિયાળ એટલે કપરાડા, ધરમપુર તાલુકાના ગામોના દર્દીઓને જેને શારીરિક તકલીફ છે અને જેને ઓપરેશનની જરૂર છે, એવા અત્યાર સુધી પંદર મેગા મેડિકલ કેમ્પમાં બે હજારથી પણ વધારે દર્દીઓના ઓપરેશન થયા છે. તે ઉપરાંત દર્દીઓની તપાસ અને દવા વિતરણ એ લગભગ અઠ્ઠાવન હજારથી પણ વધારે દર્દીઓના દુઃખ દૂર કરવામાં આવેલા છે. આ એક માનવતાનું કાર્ય છે અને જે માનવ આરોગ્ય સેવા કેન્દ્રના ટ્રસ્ટી મંડળ તથા ડૉક્ટર કુરેશીના હોસ્પિટલનો સ્ટાફ એમના હૃદયમાં સંભાવ, સેવા અને સદભાવના રહેલી છે, એટલા માટે જ આવા કેમ્પનું આયોજન થતું હોય છે. આ મેગા મેડિકલ કેમ્પના આયોજન પ્રસંગે, શુભારંભ પ્રસંગે અમારા પારડી તાલુકાના પીએસઆઈ માનનીય શ્રી પીઆઈ શ્રી ગઢવી સાહેબ, શ્રી અશોકભાઈ જે સતત અમારા કાર્યક્રમમાં હાજર રહેતા હોય છે, કન્ટ્રી ક્લબવાળા અશોકભાઈ તથા ડૉક્ટર કુરેશી સાહેબના સમગ્ર કુટુંબ આજે અહીંયા ઉપસ્થિત છે, કારણ કે આ મેગા મેડિકલ કેમ્પનું આયોજન તેમના માતુશ્રીના સ્મરણાર્થે કરવામાં આવ્યું છે. તે ઉપરાંત અમારા મિત્રો જે દાતાશ્રી તરીકે એમનું મુખ્ય નામ છે એવા શ્રી જયેશભાઈ તરફથી આર્થિક સહયોગ પ્રાપ્ત થયો છે. તો આ પ્રસંગે ડૉક્ટર કુરેશી પરિવાર તથા શ્રી જયેશ શાહ પરિવારનો હું માનવ આરોગ્ય સેવા કેન્દ્ર ટ્રસ્ટના ચેરમેન તરીકે આભાર વ્યક્ત કરું છું. દરેક પણ આભાર વ્યક્ત કરું છું.
મુખ્ય આપણો હેતુ છે કે જે ઓપરેશનના દર્દીઓ છે તેમને સંપૂર્ણ સારવાર કરીને આપવી. આ કેમ્પ એટલો બધો પેશન્ટ લોકોને વિશ્વાસુ થઈ ગયો છે કે પેશન્ટ ઓપરેશનના કેમ્પની રાહ જોતા હોય છે. આ કેમ્પ આજે ચાલુ થવાનો હતો તો લાસ્ટ પંદર દિવસથી અમારી પાસે પેશન્ટ આવી ગયેલા છે ઓલરેડી, કે બેન, અમને જરાક તપાસી જો કે અમને આ કેમ્પમાં ઓપરેશન માટે આવવાનું છે કે નહીં. એ રીતે જ અમુક પેશન્ટો તો આજે રેડી થઈને આવવાના છે, ઇન્વેસ્ટિગેશન થયેલા, કે બેન, આજે અમારે ઓપરેશન કરાવી જ દેવું છે. એ બદલ હું ખાસ તો પેશન્ટો જે અંદરથી આવે છે તેમનો આભાર માનું કે અમારી કૃતજ્ઞતા વ્યક્ત કરું કે એમણે અમારા પર આટલો વિશ્વાસ કર્યો છે કે અત્યાર સુધી દર વખતે એ લોકો યાદ રાખીને કે હવે આવતા વર્ષે આ પેશન્ટને અમે લઈ જઈશું કે ઓપરેશન આપીશ, ઓપરેશન માટે લઈ જઈશું. અને મેઇન તો ગર્ભાશયની ગાંઠ, ગર્ભાશય બહાર આવી જવું, સિસ્ટોસીલ, રેક્ટોસીલ, પ્રોલેપ્સ યુટ્રસ, ઇનફર્ટિલિટી અને અંડાશયની ગાંઠ, આ કેસ ઘણા બધા જોવા મળશે અને દર કેમ્પમાં અમે આ મોટા ભાગે આ ઓપરેશન કરતા હોઈએ છીએ અને એમને જરાક ઘણું બધું માસિક જવું, પેટમાં દુખાવો થયો, એ બધામાં ઘણી રાહત મળી જાય છે. તો એનો આ કેમ્પ છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.